rajkot મનપા કમિશનરે બિલ્ડરોની બેઠક બોલાવી. બેઠકમાં બાંધકામ સાઇટ પર સેફ્ટી મુદ્દે ગંભીરતાપૂર્વક ચર્ચા કરવામાં આવી. મનપા કમિશનરે બિલ્ડરોને સૂચના આપી. કામદારોની સેફ્ટી મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી. થોડા દિવસ પહેલા જ મનપા બિલ્ડિંગમાં જ કામદારો સેફ્ટી વગર કામગીરી કરતા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. અહેવાલની અસર બાદ મનપાના અધિકારીઓ અને કમિશનરે બેઠક બોલાવી. બેઠકમાં કામદારોને રહેવાની વ્યવસ્થા કરવાની પણ ચર્ચા કરવામાં આવી.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Rajkot Builder Association, Civil Engineer Association, Government Contractor Association, Private Contractor Association અને કોર્પોરેશનના તમામ એન્જિનિયરો સાથે મજૂરો જે સાઇટ ઉપર કામ કરે છે એની સેફ્ટીને લઈને એને ચિંતા વ્યક્ત કરી હતી કોર્પોરેશને. રાજ્ય સરકારે પણ ચિંતા વ્યક્ત કરી છે કે એની સેફ્ટીનું જે રૂલ્સ ને રેગ્યુલેશન છે એને ચુસ્તપણે અમલ કરવામાં આવે એના માટે એમને સૂચનાઓ આપવામાં આવી છે. અને અમે પણ અવારનવાર કોન્ટ્રાક્ટરોને સૂચના આપી છે, મજૂરોને સૂચના આપી છે. સેફ્ટી એના જે હેલ્મેટ પહેરવાના હોય, એના સેફ્ટી બેલ્ટ હોય, એના ગ્લોવ્સ હોય, આ બધું પ્રોવાઈડ કરવા છતાં ક્યાંક ને ક્યાંક મજૂરો એ કામ કરવામાં અમને અનુકૂળતા નથી આવતી એમ કરીને નથી પહેરતા હોતા. પણ આજે કોર્પોરેશને મિટિંગ બોલાવીને ખાસ અમને કીધું છે કે તમે આનું સ્ટ્રિક્ટલી પાલન કરો, તો અમે પણ અમારા એસોસિએશનના તમામ બિલ્ડરોને કહી અને ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટરો કે પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરો એને એસોસિએશનના જાણ કરશે અને આ સૂચનાનો કડકપણે અમલ થાય એવી અમે મહેનત કરશું. ખૂબ આનંદની વાત છે, અમે એ નિર્ણય આવકાર્યો છે કે સાઇટ ઉપર જે મજૂરો કામ કરતા હોય એ બધા આઉટ સ્ટેટના હોય, એની રહેવાની જે હાલત હોય એ થોડીક દયનીય હોય, એક ઝૂંપડામાં રહેતા હોય તો ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, એટલે બાળકો હારે હોય. જો રાજ્ય સરકાર રેન બસેરા કરે તો એનું પાકું ઘર મળે અને એને ખૂબ એમાં સુધારો થાય તો 50% સમસ્યાનું સમાધાન એટલે થઈ જાય કે એ સાઇટ ઉપરથી રેન બસેરા થોડું દૂર હોય તો એના બાળકો હોય, આ બધું છે ને સાઇટ ઉપરથી એક્સિડન્ટ થવાના ચાન્સ ઓછા રહે. તો એ રેન બસેરા જો સરકાર વહેલી તકે કરે તો એમાં ઘણો બધો ફાયદો બધા મજૂરોને થશે એવું મને લાગે છે.
કોર્પોરેટ ઓફિસમાં.
આ ખૂબ સારો મુદ્દો છે, અમારા ધ્યાનમાં આવ્યો છે. બિલ્ડર જ્યારે પ્રોજેક્ટ કરતો હોય ત્યારે જેટલું જીડીસીઆરમાં પાર્કિંગની રિક્વાયરમેન્ટ છે એના કરતાં વધારે આપતો હોય, એ વધારે એટલે આપતો હોય કે એને ફ્લેટ વેચવો છે, એની ઓફિસ વેચવી છે, જો પાર્કિંગ પૂરું હશે તો જ ઓફિસ કોક લેશે. પણ પ્રશ્ન એવો થાય છે કે એ દિવસે દિવસે લોકોની ખરીદ શક્તિ વધે છે. આજે કોઈ માણસ ટુ વ્હીલ લઈને આવે છે, કાલે ખરીદ શક્તિ વધે એટલે ફોર વ્હીલ લઈને આવે છે. જેવો પ્રોજેક્ટ પૂરો થાય એના 2-3 વર્ષમાં એમાં પાર્કિંગ હોય એ ઓછું પડે, એટલે એના હિસાબે એનો જે એસોસિએશન હોય એ લોકો કહી દે છે ગેસ્ટ પાર્કિંગ બહાર, અને બહાર ક્યાં પાર્કિંગ સગવડતા હોતી નથી. એટલે આના માટે થઈને કંઈક અમે અમારી ટીમ બેસી અને કોર્પોરેશનને સુઝાવ આપશું.